નમસ્કાર મિત્રો, હું છું Mukesh dhapa advocate. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ડ્રાઇવિંગ લાયસન્સ, વાહનની RC બુક અને વાહનના વીમા પોલિસી વિશે. કે આ ત્રણ જે છે એ ત્રણ માત્ર કાગળ નથી, પરંતુ મહત્વના દસ્તાવેજો છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે ડ્રાઇવિંગ લાયસન્સ વગર વાહન ચલાવવું એ કાયદેસરનો ગુનો છે અને વાહન ચલાવતી વખતે ડ્રાઇવિંગ લાયસન્સ એટલે સરકાર દ્વારા તમને વાહન ચલાવવાની કાયદેસરની પરમિશન. અને જ્યારે તમે ડ્રાઇવિંગ લાયસન્સ વગર કોઈ પ્રકારનું વાહન ચલાવો તો તમને પાંચ હજાર રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે અને વારંવાર જો આવું થાય તો તમારી ઉપર કોર્ટ કેસ પણ થઈ શકે છે. એટલે ડ્રાઇવિંગ લાયસન્સ ખૂબ મહત્વનું છે. વાહન ચલાવતા આવડે છે એમનો પુરાવો છે. એટલે ડ્રાઇવિંગ લાયસન્સ વગર તમે જો વાહન ચલાવતા હોય અને કોઈ અકસ્માત થાય તો કેવા પ્રકારના તમારે ભવિષ્યમાં પ્રશ્નો ઊભા થાય અને કેવી પ્રકારે આર્થિક નુકસાની ઊભી થાય એમની પણ હું આજે આ વિડીયોમાં વાત કરવાનો છું. એટલે સૌથી પહેલા કે ડ્રાઇવિંગ લાયસન્સ કેવા પ્રકારના હોય, કઈ રીતે કાઢી શકાય એમની હું વાત કરું. તો ડ્રાઇવિંગ લાયસન્સ છે એક પહેલા કે વિધાઉટ ગિયર, એટલે કે ગિયર વગરનું જે એક્ટિવા, મોપેડ જેવા વાહનો આવે એ સોળ વર્ષની ઉંમર જે વટાવી જાય એ લોકો કઢાવી શકે છે. ત્યારબાદ બે ગિયરવાળા એટલે કે જે ટુ વ્હીલર જે છે એ લાયસન્સ કઢાવવા માટે અઢાર વર્ષની ઉંમર જોઈએ. સૌ પ્રથમ એમને છ મહિના સુધી લર્નિંગ લાયસન્સ આપવામાં આવે છે. ત્યારબાદ આરટીઓ કચેરીની અંદર એમની એક ટ્રેનિંગ, એટલે કે આને વાહન ચલાવતા આવડે છે કે નહીં, ટુ વ્હીલ હોય કે ફોર વ્હીલ હોય, એમનો એક ટ્રેક બનાવેલો હોય છે. એ ટ્રેકની અંદર એમને પરીક્ષા આપવાની હોય છે અને એક ઓનલાઈન કોમ્પ્યુટરની એક એક્ઝામ પણ પાસ કરવી પડતી હોય છે કે જે ટ્રાફિકના નિયમો છે એ નિયમોની તેમને જાણ છે કે નહીં તેની માટેની એક પરીક્ષા પણ પાસ કરવાની હોય છે. એટલે જો એ પરીક્ષા પાસ નથી કરતા તો એમને ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવતું નથી. એટલે કે સૌથી પહેલા કોઈ જાણકાર, એટલે કે કોઈ વિમાન લાયસન્સ કઢાવવાની પ્રોસેસ કરતા હોય એવા ઘણા લોકો છે અને ન તમને ફાવતું હોય તો તમે પોતે પણ આ ઓનલાઈન સિસ્ટમ છે, તમે ગુજરાત ગવર્મેન્ટની આજે ડ્રાઇવિંગની જે સાઇટ છે તેની ઉપરથી પણ તમે પોતે જાતે પણ કરી શકો છો. એટલે જો તમે કોઈ ડ્રાઇવિંગ લાયસન્સનું ફોર્મ ભરો ત્યારે તમને છ મહિના સુધી લર્નિંગ લાયસન્સ આપવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ ગાડી લઈને, એટલે કે ફોર વ્હીલ લઈને જતો હોય, એની માણસ જે છે એ ડ્રાઇવિંગ શીખતો હોય ને તો એમની ગાડીની પાછળ લાલ અક્ષરે રેડ કલરથી એક એલ દોરેલો હોય, એટલે રેડ કલર આમે ડેન્જર. એટલે જો લાલ કલરથી એલ દોરેલો હોય તો એનો મતલબ થાય કે આ વ્યક્તિ છે એ ડ્રાઇવિંગ શીખે છે. એટલે એનાથી પંદર ફૂટ વાહન તમારું દૂર રાખવું એમના માટે અને તમારા માટે બંને માટે હિતાવહ છે. એટલે આ છ મહિના પછી એમનું લાયસન્સ નીકળે છે. આ ડ્રાઇવિંગ લાયસન્સની અંદર ટુ વ્હીલ, ફોર વ્હીલ પછી એમનું પણ હેવી બેઝનું લાયસન્સ, એટલે કે જે લોડિંગ હોય ટ્રકના, બસના, એના પણ અલગ હેવી લાયસન્સ હોય. એટલે લાયસન્સના પણ અલગ અલગ પ્રકાર હોય છે. એટલે ડ્રાઇવિંગ લાયસન્સ છે એ તમારું માત્ર ઓળખનો પુરાવો નથી, એ તમારું વાહન ચલાવવાનું લાયસન્સ છે. એટલે ડ્રાઇવિંગ લાયસન્સ હોવું એ કાયદા મુજબ ખૂબ જરૂરી છે.
ત્યારબાદ તમારું કોઈ પણ વાહન છે એ ચલાવો, તમે જે વાહન ચલાવો છો એમની RC બુક એ પણ માત્ર કાગળ નથી, એ વાહન છે એ કોના નામે છે, એમનો નંબર શું છે, એમનો ચેસિસ નંબર, એમનો એન્જિન નંબર, એ તમામ વિગત છે એ RC બુકની અંદર હોય છે. એટલે આ RC બુક છે એ વાહનનો ઓળખનો પુરાવો છે. એટલે RC બુક વગર વાહન ચલાવવું એ પણ ગુનો છે અને એની અંદર પણ તમને પાંચ હજાર રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. હા, એ વાત કહી દઉં તમને કે આ લાયસન્સ હોય કે RC બુક હોય, તમારી પાસે હાર્ડ કોપીમાં હોવું જરૂરી નથી. એ ડિજિટલ એટલે કે તમારા લોકરની અંદર, ફોનની અંદર હોય તો પણ તમારો જે અધિકારી ચેકિંગ કરવા આવે એમને એ બતાવી શકો અને એમને તે માન્ય રાખવાનું હોય છે. એટલે આજે લાયસન્સ અને RC બુક છે, ઘણી વખત એવું થાય છે કે આપણે કોઈની પાસેથી સેકન્ડ ગાડી લીધી હોય અથવા તો આપણી ગાડી કોઈને સેકન્ડમાં આપી દીધી હોય, તો આપણે છે ને કોઈને ગાડી વેચી દઈએ એટલે આપણે એના પૈસા ગણી લઈએ અને વાહન આપણે એની ચાવી આપી દઈએ, RC બુક એ આપી દઈએ, એના જે કાગળિયા આપણી પાસે હોય એ તમામ એને આપી દેતા હોય છે. આપણે એને કહીએ પણ ખરા કે આ ગાડી તમારા નામે કરી લેજો, પછી ગાડી એના નામે કરે છે કે નથી કરતા એ આપણે એનો ખ્યાલ રાખતા નથી. આપણે એટલા બેદરકાર છીએ. ઘણા બધા, બધાની વાત નથી કરતો, ઘણા બધા લોકો બેદરકાર છે અને તેના કારણે કેવા પ્રશ્નો ઊભા થાય છે એમની પણ હું તમને વાત કરવાનો છું. એટલે કે જો આવું કોઈ વાહન તમારા નામે હોય અને તમે કોઈ અન્યને વેચાણ આપો છો, તો સૌથી પહેલા વેચાણ આપતી વખતે એક તમારે વેચાણ કરાર, ગાડીનો વેચાણ કરવો કરાર પણ એગ્રીમેન્ટ કરી અને નોટરી કરવો જરૂરી છે. કાયદા મુજબ એ લાંબા સમય માટે માન્ય નથી. એ ગાડી બાબતે કોઈ પણ પ્રકારના કોઈ પ્રશ્ન ઊભા થાય, કોઈ કેસ થાય તો એ એગ્રીમેન્ટ તમને બચાવી નહીં શકે, પરંતુ એ એગ્રીમેન્ટને કારણે તમે અમુક સમય એટલે કે મહિનો દિવસ માટે અથવા તો એ પ્રોસેસ પૂરો થાય ત્યાં સુધીનું એ તમારું જે એગ્રીમેન્ટ છે એ માન્ય છે. એટલે કોઈ ગાડી તમે કોઈને વેચો છો તો એની અંદર તમે કેટલામાં વેચી, કઈ ગાડી છે એની બધી વિગત લીધા પછી સૌથી મહત્વનું હોય ને તો આ ગાડી એમના નામે ટ્રાન્સફર કરવાની વિગત છે. એટલે કે આ તારીખથી તમે આ ગાડીની એને સોંપણી કરી છે તો એ તારીખ પછીનો આરટીઓના ટેક્સ હોય, કોઈ વીમા હોય કે કોઈ અકસ્માતના કેસો થાય કે કોઈ પણ પ્રકારની જવાબદારી બને તો એ ખરીદનારની જે નવો માલિક બને છે એની બનતી હોય છે. પરંતુ જો તમે ભૂલી જાઓ અને આવું કોઈ લખાણ કરતા નથી અને ગાડી આપી દો છો અને એ નવો માલિક છે, એ વીમો છે એ અપડેટ કરતો નથી, નવો વીમો લેતો નથી અને એ ગાડીનું જો અકસ્માત થાય તો કાયદા મુજબ એટલે કે RC બુકમાં તમે માલિક છો, કોઈ વ્યક્તિનું અવસાન થયું હોય તો એ કોર્ટની અંદર એમએસીપી એટલે કે એક્સિડન્ટ ક્લેમ કરે અને એ ક્લેમની અંદર તમે જે માલિક છો એ માલિક તરીકે તમારી જવાબદારી થાય, તમારી નેગ્લિજન્સલી પુરવાર થાય, એ જે વળતરની રકમ મંજૂર થાય એ ચૂકવવા માટે તમે જવાબદાર છો, આવો કોર્ટ ઓર્ડર કરી શકે છે. એટલે આપણી કોઈ બેદરકારી નથી, આપણે કોઈ ભૂલ કરી નથી, આપણે અકસ્માત કર્યો નથી, તેમ છતાં આવા વળતરની રકમ ચૂકવવાની જવાબદારી તમારી ઉપર આવે છે. અને આ કોઈ વ્યક્તિ ગુજરી ગયો હોય તો એ વીમાની જે રકમ છે એ ખૂબ મોટી પણ હોઈ શકે, કારણ કે જે વ્યક્તિ ગુજરે છે એમની આવક ઉપર આ વળતરની રકમ નક્કી થતી હોય છે. કોઈ સામાન્ય માણસ ગુજરી જાય તો પાંચ લાખ હોય, પણ પરંતુ કોઈ ડોક્ટર હોય અને એની લાખોની આવક હોય ને ઇન્કમ ટેક્સ ભરતો હોય તો કોર્ટ તો બે કરોડ રૂપિયાનો ઓર્ડર કરી નાખે.
એમની આવક ઉપર અને એમની ઉંમર ઉપર આ વળતરની રકમ નક્કી થતી હોય છે. એટલે કોણ વ્યક્તિ અકસ્માતમાં જવાનો છે એ કંઈ પહેલેથી નક્કી હોતું નથી. એટલે નાની એવી ભૂલ છે એ તમને ખૂબ આર્થિક મોટું સંકટ ઊભું કરી શકે, કોર્ટની અંદર ધક્કા ખવડાવી શકે, તમારી ઉપર કેસ થઈ શકે. એટલે કોઈ પણ મારી સ્પષ્ટ સૂચના છે અને સ્પષ્ટ સલાહ આપું છું મિત્રો કે તમારું વાહન તમારા નામે RC બુક ચાલી આવતી હોય એ અન્ય કોઈને ક્યારેય વાપરવા આપવું જોઈએ નહીં, અને આપો તો એમાં વીમો ચાલુ છે એની ખાસ તકેદારી રાખો, અને જો વીમો ચાલુ નથી તો એ વાહન તમારે તમારી હસ્તક લઈ લેવું ખૂબ જ જરૂરી છે. એટલે આ RC બુક છે એ તમારા નામે, તમે ગાડી ચલાવતા હોય તો તમારા નામે હોવી જોઈએ ને તમારા નામની ગાડી કોઈ અન્ય ચલાવતું હોય તો એમના નામે કરાવી લેવી, વહેલી તકે કરાવી લેવી ખૂબ જરૂરી છે. ત્યારબાદ વીમાની વાત કરું કે તમારું જે વાહન છે એ વાહન જો નવું હોય તો એમનો ફરજિયાત વીમો છે, પરંતુ થોડું એક બે વર્ષ ત્રણ વર્ષ જૂનું થાય તો એમાં નથી. મોટર એક્સિડન્ટ ક્લેમની કલમ જે છે એ કલ એકસો છેતાલીસ કલમની અંદર થર્ડ પાર્ટી વીમો છે ને એ ફરજિયાત છે. એટલે ફૂલ ડીપ વીમો હોય તો ગાડીની જે નુકસાન થાય એ નુકસાન, ગાડીની અંદર બેઠેલા હોય એ લોકોનું નુકસાન, સામેવાળાને વાગ્યું હોય એનું નુકસાન, આ બધું વીમા કંપની ભરતી હોય છે. પરંતુ થર્ડ પાર્ટી વીમાની અંદર સામેવાળાને જે પ્રકારની નુકસાની થાય એ વળતર ચૂકવવાની જવાબદારી વીમા કંપનીની થાય. એટલે મોટાભાગનું જે છે એ થર્ડ પાર્ટી વીમો હોય છે, પણ થર્ડ પાર્ટી વીમો એ ફરજિયાત છે અને થર્ડ પાર્ટી વીમો ન હોય તો પણ તમને દંડ થઈ શકે છે. એટલે થર્ડ પાર્ટી જ્યારે વીમો ન હોય અને જ્યારે અકસ્માતો બનતા હોય ત્યારે તમારે કાયદાની ખૂબ મોટી આંટીઘૂંટીમાં ઉતરવું પડે છે. તમને તો એમ થાય કે મેં તો આ વાહન છે કોઈને વેચી દીધેલું છે, મારી જવાબદારી છે નહીં, પરંતુ આ કાયદાની અજ્ઞાનતા છે. આ કોઈ કાયદાની છટકબારી નથી કે તમે ખાલી એટલું કહી દો કે આ તો મેં વાહન વેચી દીધેલું છે. વાહન વેચ્યાના તમારી પાસે કરાર હોય તો એક મહિનો બે મહિના તમારી જે નામ ટ્રાન્સફર કરવાની જે સમય મર્યાદા હોય એ પછી જો થાય તો તમારું એગ્રીમેન્ટ પણ ઘણી વખત કોર્ટ ધ્યાને લેતું નથી હોતું. એટલે આ જે ત્રણ છે, એટલે કે ડ્રાઇવિંગ લાયસન્સ, RC બુક અને વીમા પોલિસી, આ ત્રણ માત્ર કાગળ નથી, જરૂરી મહત્વના દસ્તાવેજો છે. તમને મોટી કાયદાની આંટીઘૂંટીમાંથી બચાવી શકે એવા દસ્તાવેજો છે. આપણે આને સાવ સામાન્ય રીતે લેતા હોઈએ છીએ, પરંતુ આ ખૂબ જરૂરી છે, ઉપયોગી છે. અને આના કારણે કેટલાય બધા એવા કેસો છે કે જેની અંદર વાહન બીજાને વેચી દીધેલું હોય અને એ લોકો બીજાના નામે હોય, પછી એ માની લો કે બોલેરો પિકઅપ હોય, તમે કોઈ વેચી દીધું છે, એ વ્યક્તિ કોઈ ત્રીજાને વેચી દે, એ વ્યક્તિ કોઈ ચોથાને વેચી દે, મૂળ માલિકને ખબર નથી કે આ મારી ગાડી હાલ ક્યાં છે, અને જે હાંકતો હોય એને પણ ખબર નથી હોતી કે આનો માલિક કોણ છે. એક વાહનની અંદર કોઈ ગેરકાયદેસરનું કૃત્ય થાય, કોઈ જગ્યાએ એમાં આપણા ગુજરાતમાં દારૂબંધી છે તો એમાં દારૂની હેરફેર થાય, કોઈ બીજા પ્રકારની ગેરકાયદેસરનું કૃત્યની હેરફેર થાય, ન કરવાના કામ એ વાહનની અંદર થતા હોય, ત્યારે આમાં જે જવાબદારી ઊભી થાય ને ગાડી માલિકની થાય છે. મારી પાસે હમણાં ગયા વર્ષે જ બે લોકો આવ્યા હતા કે એમના વાહનો છે એ આઉટ સ્ટેટની અંદર, મહારાષ્ટ્રમાં, એમપીમાં, ઉત્તર પ્રદેશની અંદર પકડાણા અને ગેરકાયદેસર કામની અંદર પકડાણા, અને અહીંયા અમારા મહુવા તાલુકાના લોકોને ત્યાંની પોલીસ આવીને પકડી ગઈ. કારણ કે એને તો જે વાહન વેચી દીધું એને ત્રણ ચાર વર્ષ થઈ ગયા, બે ત્રણ માલિકો બદલી ગયા, એને કાંઈ ખબર નથી, પરંતુ એમને એ રાજ્યની જેલની અંદર હવા ખાવાનો વારો આવ્યો કોઈ કારણ વગર. કારણ કાયદાની અજ્ઞાનતા. એટલે જ હું દર વખતે કહેતો હોઉં છું કે માણસનો સૌથી કોઈ મોટો દુશ્મન હોય ને તો એ પોતાનું અજ્ઞાન છે. અને આ આવી જ્ઞાનની વાતો કરવા માટે, એટલે કે સામાન્ય જે નોલેજ છે એ લોકોને હું પહોંચાડી શકું એવા ઈરાદાએ હું આવી નાની નાની વાતો, એટલે કે જ્ઞાનની અને કાયદાની વાતો માટેના આવા વિડીયાઓ બનાવું છું. એટલે આપણે આપણી જિંદગીની અંદર આપણે જો વાહન ચલાવતા હોય તો ડ્રાઇવિંગ લાયસન્સ, આપણું વાહન હોય એનું RC બુક અપડેટ રાખવાની અને એમનો વીમો કમ્પ્લીટ રાખવાની, આ ત્રણેય જવાબદારી છે એ આપણી પોતાની હોય છે. એટલે આપણે જાણ નથી અથવા અજ્ઞાન છીએ એ કાયદામાં કોઈ એનો ઉપાય નથી અને એને કાયદો ક્યારેય મદદ કરતો નથી. એટલે આ ત્રણેય ખૂબ મહત્વના દસ્તાવેજો છે, એમનું ધ્યાન રાખવું એ આપણી ફરજ છે. તેમ છતાંય આ ડ્રાઇવિંગ લાયસન્સ, વીમા પોલિસી અને RC બુક વિશે કોઈ વિશેષ માહિતી માગવા મેળવવા માગતા હોય તો આ વિડીયોની અંદર કોમેન્ટ કરજો, એમનો હું ચોક્કસ જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. ધન્યવાદ.